વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની કોલેજોનું હાલ ખાનગીકરણ કરાઈ રહ્યું હોય, જેને લઈને કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીએ પહોંચી ભાજપ સરકાર અને યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા કોલેજોમાં કરાઈ રહેલા ખાનગીકરણનો વિરોધ કરવામાં આવ્યો છે. શિક્ષણનો વેપાર બંધ કરોના નારા સાથે કોંગ્રેસના વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી ખાતે પહોંચી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરાઈ હતી. એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરાઈ હતી કે ભાજપ સરકાર અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા હાલમાં કોલેજોના ખાનગીકરણનો નિર્ણય કરાયો છે, જે વિદ્યાર્થીઓને સાથે શિક્ષકો માટે પણ અન્યાય છે. જેથી આ વિદ્યાર્થી અને શિક્ષકો વિરુદ્ધના નિર્ણય તાત્કાલિક રદ કરવાની માંગ કરાઈ હતી. વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી કેમ્પસમાં બેસી ધરણા પણ કર્યા હતા.
इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। वीसी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। वीसी तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। वीसी तेरी गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। वीसी साहब, होश में आओ, होश में आओ, होश में आओ। होश में तुमको आना होगा, आना होगा, आना होगा। नहीं तो वापस जाना होगा, जाना होगा, जाना होगा। विद्यार्थियों के सम्मान में, मैदान में, छात्रों के सम्मान में, मैदान में, महिलाओं के सम्मान में, मैदान में। बंद करो भाई, बंद करो।
યુનિવર્સિટી ખાતે રજૂઆત કરવા એનએસયુઆઈના વિદ્યાર્થીઓ પહોંચતા પોલીસ બોલાવવામાં આવી હતી. Azhar Qureshi, G ten news.